MAHAKALI EDUCATIONમાં આપણું સ્વાગત છે. આવનારા સમયની અંદર તલાટી, રેલવે કંડક્ટર અને તેમજ એમપીડબલ્યુ, એફએડબલ્યુ તેમજ રેલવે અને તલાટી, ક્લાર્ક જેવી તમામ પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા કરંટના પ્રશ્નોનું સોલ્યુશન કરવાનો હોય. વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. બને ત્યાં સુધી રીઝનિંગનું પણ આપણે સોલ્યુશન કરાવીશું. મિત્રો, કરંટની કોમેન્ટો જ્યાદા વધારે આવે છે ખૂબ જ, એટલા માટે કરંટના વિડીયો ચાલુ છે. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આવનાર સમયની પ્રમાણે આપણે કંઈક નવી અને નવા પ્રશ્નોની તૈયારી કરાવીશું. 1થી 10 ભાગ પાડેલા છે. 6 મહિનાના કરંટના પ્રશ્નો મૌલિક રીતે ચર્ચા કરીએ છીએ. છેલ્લે વિડીયો પત્યાના છેલ્લે 15 પ્રશ્નોનું સોલ્યુશન કરાયા પછી તૈયારી મૌલિક પ્રશ્નોનું સોલ્યુશન કરાવીએ છીએ. 100-200 જેટલા પ્રશ્નો એ 150 હરીએ કુલ કરંટના પ્રશ્નો એમ કરીને 350 જેટલું પ્રશ્નોનું સોલ્યુશન 20 મિનિટમાં મળે છે. 50 જેટલા ટોપિકનું માંથી આ વિડીયો બનાવવામાં આવે છે. વિડીયો એક દિવસ એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે, કારણ કે બીજાના વિડીયો જોયા પછી મારો વિડીયો જુઓ તો તમને ફરક કેટલો છે અને ડિફરન્ટ કેટલો જોવા મળે છે એ પણ તમને માહિતી મળી રહે અને તમારું રિવિઝન મળી રહે. એક પ્રશ્ન બે વખત આવે તો તમારી ચર્ચા મળી રહે. તો પ્રશ્ન 10 ઓક્ટોબર કરંટ અફેર્સ 2025. પ્રશ્ન 1, હાલમાં વિશ્વ ટપાલ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો 9 ઓક્ટોબરે 1874માં સ્વિટ્ઝરલેન્ડની રાજધાની બર્ન યુનિવર્સલ પોસ્ટલ યુનિયનની સ્થાપના વર્ષગાંઠ છે. 1869માં ટોક્યોમાં જાપાનમાં આયોજિત યુપીયુ કોંગ્રેસ દ્વારા વિશ્વ ટપાલ દિવસની ઘોષિત કરવામાં આવ્યો હતો. બરાબર. તો 1 ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય વૃદ્ધજન દિવસ, 1 ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય કોફી દિવસ, 2 ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ, 4 ઓક્ટોબર વિશ્વ પશુ દિવસ, 5 ઓક્ટોબર વિશ્વ શિક્ષક દિવસ, 6 ઓક્ટોબર વિશ્વ પર્યાવાસ દિવસ, 6 ઓક્ટોબર વિશ્વ સેરેબ્રલ પાલ્સી દિવસ, 7 ઓક્ટોબર વિશ્વ કપાસ દિવસ, 8 ઓક્ટોબર ભારતીય વાયુસેના દિવસ. બરોબર. તો પ્રશ્ન 2, હાલમાં બ્લેકસ્ટોનને ઇન્ડિયામાં ક્રેડિટ પ્લેટફોર્મમાં લોન્ચ કરવામાં આવ્યો અને કોને એમડી નિયુક્ત કરવામાં આવ્યા? અપૂર્વ શાહ. તો આપણે નિયુક્તિ વિશે ચર્ચા કરી લઈએ તો વિરેન્દ્ર વત્સલને એનસીસી મહાનિદેશકનો પદભાર સંભાળ્યો. દિલ્હીના નવા ચીફ સેક્રેટરી રાજીવ વર્માને નિયુક્ત કરવામાં આવ્યા. શૈલેષ ચંદ્રને ટાટા મોટર્સના એમડીને સીઈઓ નિયુક્ત કરવામાં આવેલા. શિરીષચંદ્ર મુર્મુને આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર રૂપમાં નિયુક્ત કરવામાં આવેલા છે. મિતુલ મનહાસ બીસીસીઆઈના નવા અધ્યક્ષ બન્યા છે. પિરામલ ફાઇનાન્સના અધ્યક્ષ આનંદ પિરામલને નિયુક્ત કરવામાં આવ્યા. સૌરવ ગાંગુલીને બંગાળ ક્રિકેટના સંઘના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવેલા છે. તો પ્રશ્ન 3, હાલમાં કયા શહેરમાં દુર્લભ અભિલેખોને સંરક્ષિત કરવા માટે જ્ઞાન યજ્ઞ મંડપ નામની એક ડિજિટલ લાઇબ્રેરીનું નિર્માણની ઘોષણા કરી? તો ઓડિશા. ઓડિશાનું કેપિટલ છે ભુવનેશ્વર. સીએમ છે મોહનચરણ માઝી. રાજ્યપાલ છે ડો હરિબાબુ કંભમપતિ. લોકસભાની 21, રાજ્યસભાની 10, વિધાનસભાની 147. 18મો પ્રવાસી ભારત દિવસ સંમેલન ભારતમાં થયું, ઓડિશામાં થયું, સોરી મિત્રો. નુઆખાઈ ઉત્સવ ઓડિશામાં મનાવ્યો. ઓડિશા સરકારે માધુરી દીક્ષિતને હથકરઘા ઉદ્યોગના બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ઓડિશા સરકારે શક્તિશ્રી નામની એક નવી કાર્યક્રમની ઘોષણા કરી છે. ભારતની પૃથ્વી સેકન્ડ અને અગ્નિ 1 બેલેસ્ટિક મિસાઇલોનું સફળ પરીક્ષણ ચાંદીપુરમાં થયું. ઓડિશા અંકુર નામની એક નવી રણનીતિક શહેરી પરિવર્તન પહેલ શરૂ કરી. ભારતીય તટરક્ષક બળને ઓડિશામાં ઓપરેશન ઓલિવિયા આયોજિત કરવામાં આવ્યું છે. ઓડિશાને સિમલીપાલને આધિકારિક રાષ્ટ્રીય ઉદ્યાનનો દરજ્જો આપવામાં આવ્યો છે. તો પ્રશ્ન 4, હાલમાં કોને સોનીપતમાં ભારતમાં પ્રથમ electric truck battery swapping station ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો નીતિન ગડકરી. પ્રશ્ન 5, હાલમાં કયા આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધનનો આઠમો સત્ર આયોજિત કરવામાં આવ્યો? તો ન્યૂ દિલ્હીમાં. તો આઈએસએનું ફૂલ ફોર્મ છે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ. આઈએસએ એટલે કે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સની સ્થાપના 30 નવેમ્બર 2015, હેડક્વાર્ટર ગુરુગ્રામ. ડીજી છે ડાયરેક્ટર જનરલ એટલે કે ડીજી આશીષ ખન્ના. બરોબર. તો પ્રશ્ન 6, હાલમાં કોને 2025ના સાહિત્ય નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યો? તો લાઝસ્લો ક્રાસનાહોરકાય. બરોબર. ફૂલ મિત્રો, ખાસ કરીને ચેનલની અંદર નામ આખું જોઈ લો, બરોબર. થોડો ઓકવર્ડવાળું નામ છે એટલે માટે બે બે શબ્દ બોલેલા છે મેં. ડો આરબી આર્થર ગેમ્સની તમિલનાડુ સાયન્ટિસ્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. અશ્મિ પ્રસન્ન કુમારને કૃષિ મીડિયા પુરસ્કાર 2025 જીત્યો. જીલાની મોદીને UNEP Young Champions of the Earth પુરસ્કાર 2025 મળ્યો. કેર સ્ટારમર લિવિંગ બ્રિજિંગ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે. હુમા કુરેશી BIFF Busan આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ એટલે કે બુસાન ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં Asia Face of the Year એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. બાબા કલ્યાણીને અમેરિકન સોસાયટી મિકેનિકલ એન્જિનિયર્સ દ્વારા હોડી મેડલથી સન્માનિત કરવામાં આવેલા છે. બરોબર.
તો પ્રશ્ન 7, હાલમાં કયા રાજ્યની ડાંગરથી હરિત હાઇડ્રોજન ઉત્પાદન માટે આઈસીસી નીચેની સાથે સમજોતા થયા છે? તો પંજાબ. પંજાબને ઘઉંનો કટોરો કહે છે ભારતની અંદર. કેપિટલ છે ચંદીગઢ, સીએમ છે ભગવંત માન, રાજ્યપાલ છે ગુલાબચંદ કટારિયા. લોકસભાની 13, રાજ્યસભાની 7, વિધાનસભાની 117. ભારતનો પ્રથમ ઝોપડી મુક્ત શહેર ચંદીગઢ બની ગયો છે. ભારતીય વાયુસેનાને MiG-21 લડાકુ વિમાનોને વિદાય આપવાવાળો સમારોહ ચંદીગઢમાં થયો. પંજાબ સરકારે લેન્ડ પુલિંગ નીતિ વાપસ લીધી. પંજાબ સરકારે બાજ આંખ નામની એક નવી ડ્રોન રોધી પ્રણાલી શરૂ કરી. પંજાબ સરકારે હેરિટેજ ખેલો પર પ્રતિબંધ લગાવ્યો અને ભારતીય સેનાના પંજાબના સ્વર્ણસિંહને શિક્ષણ જરૂરિયાતો પૂરી કરવાનો નિર્ણય લીધો. પ્રશ્ન 8, હાલમાં કયા 2000 વર્ષ જૂના માનવ ચહેરાવાળો સ્તંભ શોધવામાં આવ્યો? તો તુર્કી. તુર્કીનું કેપિટલ છે અંકારા, કરન્સી છે તુર્કિશ લીરા, રાષ્ટ્રપતિ છે રિસેપ તૈયબ એર્ડોગન. તુર્કી દુનિયાનો સૌથી શક્તિશાળી ગેરપરમાણુ બમ ગજેપનું અનાવરણ કરવામાં આવ્યું. તુર્કીએ સ્વદેશી હાઇપરસોનિક મિસાઇલ તૈફૂન બ્લોક 4નું અનાવરણ કર્યું. Travel plus leisure world best એવોર્ડમાં ઇસ્તાંબુલ હવાઈ અડ્ડા સર્વશ્રેષ્ઠ હવાઈ અડ્ડો રહ્યો. બરાબર. તુર્કીમાં દુનિયામાં સૌથી જૂના કેલેન્ડરની શોધ થઈ. તુર્કી સરકારને અવારા કૂતરાઓને ઈચ્છા મૃત્યુની વિવાદાસ્પદ કાનૂનને મંજૂરી આપી. તુર્કીએ ઇન્સ્ટાગ્રામ પર પ્રતિબંધ લગાવેલો છે. સારું કહેવાય મિત્રો, આ એક પર પ્રતિબંધ લગાવો, કારણ કે બાળકો પર માઠી અસર થાય છે ઇન્સ્ટાગ્રામ, ટિકટોક જેવી એપ પર. પ્રશ્ન 9, હાલમાં કયા મંત્રાલયને તમાકુ પર અંકુશ લગાવવા માટે તમાકુ મુક્ત યુવા અભિયાન 3.0 શરૂ કરવામાં આવ્યો છે? તો શિક્ષા મંત્રાલય અને બીજું સ્વાસ્થ્ય મંત્રાલય, કલ્યાણ સ્વાસ્થ્ય અને પરિવાર મંત્રાલય. પ્રશ્ન 10, હાલમાં કોને આધિકારિક ઈમેલ ઝોહો મેલ પર સ્થાનાંતરિત કરવામાં આવ્યો? તો અમિત શાહ. પ્રશ્ન 11, હાલમાં કોને ડિજિટલ ચલણ માટે રિટેલ સેન્ડબોક્સ લોન્ચ કરવામાં આવ્યું? તો આરબીઆઈ. તો આરબીઆઈ વિશે ચર્ચા કરી લઈએ. તો આરબીઆઈની સ્થાપના 1 એપ્રિલ 1935, હેડક્વાર્ટર મુંબઈ, ગવર્નર સંજય મલ્હોત્રા 26મા નંબરના હતા. ડેપ્યુટી ગવર્નર ચાર છે, તેમાંથી એક શિરીષ ચંદ્ર મુર્મુ, બરોબર, હમણાં નિમણૂક ટૂંક સમયમાં કરેલી છે. તો ડેપ્યુટી ચાર ગવર્નરની આપણે ચર્ચા કરી લઈએ. ચાર ગવર્નરો છે ડેપ્યુટી: ડૉક્ટર પૂનમ ગુપ્તા પહેલા નંબરના, BS Janakiraman બીજામાં, ટીબી રવિશંકર ત્રીજા, ચોથા શિરીષ ચંદ્ર મુર્મુ હમણાં નિમણૂક થઈ. શક્તિદાસ પૂર્વ ગવર્નર 25મા નંબરના હતા, તે પ્રધાનમંત્રી મોદીના પ્રિન્સિપલ સેક્રેટરી બન્યા બીજા નંબરના. પ્રથમ નંબરના પ્રિન્સિપલ સેક્રેટરી બન્યા છે પીકે મિશ્રા. 24મા નંબરના ગવર્નર ઉર્જિત પટેલ છે. આરબીઆઈના ઉર્જિત પટેલ 24 નંબરના આઈઆઈએમએફ એટલે કે IIMFના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર નિયુક્તિ કરવામાં આવી, એ હમણાં કરવામાં આવેલી છે, બરાબર. પ્રશ્ન 12, હાલમાં આંતરરાષ્ટ્રીય પર્પલ ફેસ્ટિવલનો ત્રીજો સંસ્કરણ ક્યાં શરૂ કરવામાં આવ્યો છે? તો પણજી. પ્રશ્ન 13, હાલમાં કયા રાજ્યની સરકારને ઔષધિ નિરીક્ષકોને ઔષધિ રસાયણોના નિરીક્ષકનો અધિકાર આપવામાં આવ્યો? તો ઉત્તર પ્રદેશ. મિત્રો, જે આ કફ સિરીઝમાં જે 20 બાળકો મૃત્યુ પામેલા છે તેની અંદર આ સરકારે નક્કી કરેલું છે કે તેના માટે ઔષધિ નિરીક્ષકો, ઔષધિ રસાયણોનું નિરીક્ષણ કરવાનો અધિકાર આપવામાં આવેલો છે. અલગ અલગ રાજ્યો અલગ અલગ ચર્ચા કરી રહેલું છે. અને હવે જે બાળકો મૃત્યુ પામેલા છે તેમાં 40 જેટલા સેમ્પલો, લોકોનું કહેવું એવું થાય છે કે 40 જેમ સેમ્પલો રદ થયેલા હતા તે બોટલોનો ઉપયોગ કરવામાં આવેલા હોવાથી અને તે દવાનું વેચાણ થયેલું હોવાને લીધે એ બાળકો મૃત્યુ પામેલા છે. તો ચલો આપણે ભણવા પ્રત્યે ચર્ચા કરી લઈએ. ઉત્તર પ્રદેશ છે તો ઉત્તર પ્રદેશનું કેપિટલ છે લખનઉ. લખનઉ ગોમતી નદી કઈ નદીના કિનારે આવેલું છે? પ્રશ્ન 1, કોમેન્ટમાં જવાબ આપજો. સીએમ છે યોગી આદિત્યનાથ. શેરડી ઉત્પાદનમાં ટોપ પર, ઘઉં ઉત્પાદનમાં ટોપ પર, દૂધ ઉત્પાદનમાં ટોપ પર, બટાટા ઉત્પાદનમાં ટોપ પર, શાકભાજી ઉત્પાદનમાં ટોપ પર, લીલા વટાણામાં ટોપ પર. લોકસભાની 40, રાજ્યસભાની 31, વિધાનસભાની 403. ઉત્તર પ્રદેશ સરકારે પાઠ્યક્રમોની માન્યતા અને પ્રવેશની તપાસનો આદેશ આપ્યો છે. ઉત્તર પ્રદેશ મુખ્યમંત્રી શિક્ષકો માટે કેશલેસ ચિકિત્સાની ઘોષણા કરી. ભારત સરકારે ટેમ્પર્ડ ગ્લાસ પ્લાન્ટ નોઈડામાં શરૂ થયો. ઉત્તર પ્રદેશ સરકારે 1 સપ્ટેમ્બરે નો હેલ્મેટ નો ફ્યુલ સડક સુરક્ષા અભિયાન શરૂ કરવામાં આવ્યું. કોલકાતા કઈ નદી કિનારે આવેલો છે? પ્રશ્ન 2, જવાબ આપજો તમે. મિત્રો, ખાસ કરીને નો સડક નો હેલ્મેટ એટલે કે જેને હેલ્મેટ જે વ્યક્તિને નહીં પહેરેલું હોય તેને પેટ્રોલ આપવામાં આવશે કે નહીં, બરાબર. ઉત્તર પ્રદેશ સરકારે જલાલાબાદ નગરનું નામ બદલીને પરશુરામપુરી રાખવામાં આવ્યું. ઉત્તર પ્રદેશને પ્રથમ ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ ઉદ્ઘાટન ગોરખપુરમાં થયું. ઉત્તર પ્રદેશને બ્રિટનમાં અધ્યયન માટે અટલ શૈક્ષણિક છાત્રવૃત્તિ શરૂ. નોઈડાની પ્રથમ મહિલા જિલ્લાધિકારી મેઘા રૂપમણી છે. પ્રશ્ન 3, અમેરિકાની કઈ કઈ એક્સરસાઇઝ થાય છે તે કોમેન્ટમાં જવાબ આપજો. પ્રશ્ન 4, ઉત્તર પ્રદેશનું રાજકીય પશુ કયું છે? બરાબર, એ કોમેન્ટમાં જવાબ આપજો. પ્રશ્ન 14, હાલમાં કયા રાજ્યની સરકારને પર્યટકોની સુરક્ષા વધારવા માટે સમર્પિત પર્યટન પોલીસ ઇકાઈ શરૂ કરી છે? કયા રાજ્યની સરકારે પર્યટકોની સુરક્ષા વધારવા માટે સમર્પિત પર્યટન પોલીસ ઇકાઈ શરૂ કરી? તો તેલંગાણા. તેલંગાણાનું કેપિટલ છે હૈદરાબાદ. સીએમ છે રેવંત રેડ્ડી, રાજ્યપાલ છે જિષ્ણુદેવ વર્મા. તેલંગાણાના ચપતા મિર્ચને જીઆઈ ટેગ મળ્યો. Kabil Tiger Reserve, Amravati Tiger Reserve, Kaspar Mandali National Park, Mahavir Aravalli National Park, Mrugavani National Park તેલંગાણામાં આવે છે. તેલંગાણા રિયો કાર્નિવલ જેમ બતુકમ્મા ઉત્સવ મનાવ્યો. તેલંગાણાની વિધાનસભા પંચાયતી રાજ સંશોધન બિલ અને નગરપાલિકા સંશોધન બિલ સર્વસંમતિથી પસાર થયો. એડીઆરના રિપોર્ટ પ્રમાણે દેશનો સૌથી વધારે અપરાધિક મામલામાં મુખ્યમંત્રી રેવંત રેડ્ડી પર છે, 89 અપરાધ છે. અને સૌથી વધારે સંપત્તિવાળા મુખ્યમંત્રી હોય તો ચંદ્રબાબુ નાયડુ છે, આંધ્રપ્રદેશના છે. 931 કરોડ સંપત્તિ છે તેમની. 1632 કરોડ જેટલી સંપત્તિ બીજા બધા મુખ્યમંત્રીની, હયાત મુખ્યમંત્રીની છે અને તે 57%નો હિસ્સો તેમના પાસે છે, બરાબર.
તેલંગાણાના વનોમાં દુર્લભ બ્લુ પિંક મશરૂમની શોધ થઈ. દેશમાં સૌથી વધારે અંગદાન પુરસ્કાર તેલંગાણાને મળ્યો. ઓપરેશન એક્સરે હેઠળ તેલંગાણા પોલીસને 6700ના 6000 7600 એટલે કે 7600 બાળકોને બચાવ્યા. અને 7600થી વધારે બાળકો છે, 7600થી 78, બરાબર. પણ એટલે વધારે બાળકોનો ઉપયોગ હોય, શબ્દ હોય, ધારો કે 6700 બાળકોથી 600થી બાળકોથી વધારે બચાવેલા, તો વિકલ્પ સાતોને ફિક્સ આંકડો હોય 7678 બાળકો, તો પણ આંકડો સાચો છે. બોલો, એડીઆરનું નામ વચમાં આવેલું છે, એટલે એડીઆરનું પૂરું નામ જણાવો. કોમેન્ટમાં જવાબ આપજો તમે. ખૂબ જ ચર્ચા કરેલી છે એડીઆર વિશે આપણે. પ્રશ્ન 15, હાલમાં આવેલ રિપોર્ટ એનસીઆરબી પ્રમાણે કોણ ચોથા વર્ષમાં ભારતમાં સૌથી સુરક્ષિત શહેર બન્યો? તો કલકત્તા. કોલકાતા કઈ નદીને કિનારે આવેલું છે તે જવાબ આપનો. આ સુરક્ષિત છે કોચી, બરોબર. તો ડેટા કયા કયા શહેરમાંથી મળેલા છે? તો અમદાવાદ, બેંગ્લોર, ચેન્નઈ, કોઇમ્બતુર, દિલ્હી, હૈદરાબાદ, ગાઝિયાબાદ, સુરત જેવા 19 મહાનગરીય શહેરો પર આ દરજ્જો આપવામાં આવ્યો છે, બરોબર. આ સુરક્ષિત કોલકાતા છે. આટલા શહેરોને માહિતી એકઠી કરવામાં આવેલી હતી. હાલમાં 8 ક્યાં મેરા હોચુંગબા મહોત્સવ મનાવવામાં આવ્યો? તો મણિપુર. હવે તમારા માટે પ્રશ્ન છે, કાલનો પ્રશ્નનો જવાબ મણિપુર આવે છે. હાલમાં ભારતની પ્રથમ ચિત્તા સફારી ક્યાં શરૂ થઈ છે? તો ગુજરાત, બી મહારાષ્ટ્ર, સી ઉત્તરાખંડ કે ડી મધ્યપ્રદેશ. કોમેન્ટમાં જવાબ આપજો મિત્રો. આપણે લગભગ ઓગસ્ટ મહિનાની 20 તારીખ સુધીના પ્રશ્નો કરંટના મૌલિક ચર્ચા કરી છે. 10 ભાગ પાડેલા છે 6 મહિનાના કરંટના. અત્યારે આઠમો ભાગ છે, બરાબર. તેના વિશે શરૂઆત આપણે કરી દઈએ છીએ, ભાગ 8. અને પ્રશ્ન એક કે વર્ષ 2027માં એસસીઓ શિખર સંમેલનની મેજબાની પાકિસ્તાન કરશે. હરિયાણા સરકારે મહિલાઓ માટે લાડો લક્ષ્મી યોજના શરૂ કરી. અપોલો ટાયર્સની ક્રિકેટ ટીમના ભારતીય ક્રિકેટ ટીમની નવી ટાઇટલ સ્પોન્સર બની. તમિલનાડુ મુખ્યમંત્રી અબુ કરકલ યોજના શરૂ કરી. અનાથ બાળકો માટે મહિનામાં દર દર મહિને 2000 રૂપિયા સહાય આપવામાં આવશે, તેને શિક્ષણમાં ઉપયોગ થઈ શકે એટલા માટે એ આ શબ્દને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. ચીને તિયાન લોંગ 3 રિયુઝેબલ રોકેટ સફળ પરીક્ષણ થયો. સ્વયં સહાયતા સમૂહ સદસ્યો માટે ઓળખપત્ર રજૂ કરવાવાળો પ્રથમ રાજ્ય તમિલનાડુ બન્યું. સીઆઈએસએફના મહાનિદેશક પ્રવીણ રંજન નિયુક્ત કરવામાં આવેલા. ન્યાયમૂર્તિ પીબી બંજતરીને પટના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશના રૂપે શપથ લીધા છે. ઇઝરાયલ મિસાઇલ રોધી લેઝર પ્રણાલી આયર્ન બીમનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું. સૌથી ઝડપી વનડે સેન્ચુરી લગાવવાવાળી ભારતીય ખેલાડી સ્મૃતિ મંધાના બની છે. યુપીઆઈ ભુગતાન સ્વીકાર કરવાવાળો આઠમો દેશ કતર બન્યો છે. ભારતને આઈઆઈટી મદ્રાસને સંયુક્ત રાષ્ટ્ર એ ઉત્કૃષ્ટ કેન્દ્ર રૂપમાં નામિત કરવામાં આવ્યો. જીયાલી મોદીને UNEP Young Champions of Earth પુરસ્કાર 2025 મળ્યો. ઇઝરાયલ રોશ હશના ઉત્સવ મનાવ્યો. બીબીએલમાં સામેલ થવાવાળો પ્રથમ ભારતીય રવિચંદ્રન અશ્વિન બન્યો. જુનિયર વિશ્વ રેન્કિંગ ટોપ પર પહોંચવાવાળો પ્રથમ ભારતીય જુડો ખેલાડી હિમાંશી ટોકસ બની છે.
તમિલનાડુ સરકારને કલેમામણી પુરસ્કારથી ઘોષણા કરી છે. સ્વિટ્ઝરલેન્ડ દેશના નાના બાળકો માટે મેલેરિયા દવાને મંજૂરી આપી. દવાનું નામ છે કાર્ટોમ. અભિજીત શેઠ રાષ્ટ્રીય આયુર્વિજ્ઞાન આયોગના નવા અધ્યક્ષ બન્યા. ઉર્જા સંરક્ષણ વાયુ અનુસંધાન કેન્દ્રના રિપોર્ટ પ્રમાણે દેશમાં સૌથી પ્રદૂષિત શહેર બર્નિહાટ બન્યો છે. દિલ્હી બીજા નંબર પર છે અને બર્નિહાટ પહેલા નંબર પર છે. નવા રાજ્યપાલની નિયુક્ત કરવામાં આવેલા હતા, તેની 17 જુલાઈ નિયુક્ત થઈ છે. તેના વિશે ચર્ચા કરી લઈએ તો પ્રોફેસર અસીમ કુમાર ઘોષ હરિયાણા રાજ્યપાલ હરિયાણા નિયુક્ત થઈ. શ્રી પુષ્પાપતિ અશોકપતિ ગજપતિ રાજુ રાજ્યપાલ ગોવામાં નિયુક્ત થઈ. શ્રી કવિન્દ્ર ગુપ્તાજી ઉપરાજ્યપાલ છે લદ્દાખના. બરાબર, આટલી નવી નિયુક્તિ 17 જુલાઈની અંદર થઈ હતી. આર દોરઈ સ્વામી એલઆઈસીના એમડીને સીઈઓ નિયુક્ત કરવામાં આવેલા. કર્ણાટક બેંકે અંતરિમ સીઈઓ અને એમડી રાઘવેન્દ્ર શ્રીનિવાસ ભટ્ટ બન્યા છે. હોકી, ઝારખંડ સતત પાંચમી વખત સબ જુનિયર મહિલા ખિતાબ જીત્યો. ગુજરાત બટાટા પ્રોસેસ બટાટામાં ટોપ પર છે. પ્રોસેસ બટાટા એટલે કે વેફર્સ બનીને ફ્રેન્ચાઇઝ વસ્તુ બને તેના માટે છે. હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક 17 જુલાઈમાં થઈ હતી. ચર્ચા કરી લઈએ તો સચિન સચવેદા મધ્યપ્રદેશના 17 જુલાઈએ તેમની નિમણૂક થયેલી છે. વિભુ બખરુ કર્ણાટકના મુખ્ય ન્યાયાધીશ 17 જુલાઈ નિમણૂક તેમની છે. ખાસ કરીને આ જેટલી બોલું છું 17 જુલાઈ નિમણૂક છે એટલે ખાસ યાદ રાખજો. આતોષ કુમાર ગુવાહાટી એ 17 જુલાઈ નિમણૂક છે. ચોથું વિપુલ મનુભાઈ પંચોળી 17 જુલાઈ નિમણૂક છે અને તલોકસિંહ ચૌહાણ ઝારખંડ, બરાબર, આટલી 17 જુલાઈ નિમણૂક કરેલી છે. હેમંત રૂપાણી હિન્દુસ્તાન કોકા કોલા બેવરેજના નવા સીઈઓ નિયુક્ત કરવામાં આવે છે. રાષ્ટ્રપતિ મુર્મુ ધર્મેન્દ્ર પ્રસાદને કલિંગ રત્ન પુરસ્કાર પ્રદાન કરવામાં આવ્યો. ગોવા રાજ્યમાં મંડોવી નદી પર રોરો ફેરી સેવા શરૂ કરવામાં આવી. સંજય કોલને ગિફ્ટ સિટીના પ્રબંધ નિદેશકનો સીઈઓ નિયુક્ત કરવામાં આવેલા છે. મિથુન મનહાસ બીસીસીઆઈના અધ્યક્ષ બન્યા છે. તો ઇઝરાયલ દેશને એડવાન્સ કોમ્યુનિકેશન સેટેલાઇટ ડોર 1નું લોન્ચ કરવામાં આવ્યું છે અને હાલમાં હારેલા પર્વ ઉત્તરાખંડમાં મનાવ્યો. પુતિન કુમાર મણિપુરના નવા મુખ્ય સચિવ નિયુક્ત કરવામાં આવેલા છે. પુતિન કુમાર મણિપુરના નવા મુખ્ય સચિવ નિયુક્ત કરવામાં આવ્યા. દીપિકા મહિલા હોકી ખેલાડી મેજિક સ્કિલ પુરસ્કાર જીત્યો. પશુપાલન અને મરઘીપાલન ખેતીનો દરજ્જો આપવાવાળો પ્રથમ રાજ્ય મહારાષ્ટ્ર બન્યું છે. બ્રિટનની મતદાનની ઉંમર 16 કરવામાં આવી. સુનિલ મિત્તલને બ્રિટનની બાથ યુનિવર્સિટી માનદ ડૉક્ટરની ઉપાધિ મળી છે. ભારતની સૌથી દુર્લભ અને સંકટગ્રસ્ત જંગલી બિલાડી કેરાકલા પ્રથમ મધ્યપ્રદેશમાં જોવા મળી, 20 વર્ષ પછી જોવા મળી છે. ગુજરાત સરકારે રાજ્ય સરકારે જનજાતીય જીનોમ અનુક્રમ પરિયોજના શરૂ કરી. યુલિયા સ્વિરિડેન્કો યુક્રેનના દેશના પ્રધાનમંત્રી નામિત કરવામાં આવ્યા. આઈઆઈટી મદ્રાસે ભારતની સૌથી હલકી વ્હીલચેર વાયડી લોન્ચ કરી છે. બિહારના 10મી જુનિયર રાષ્ટ્રીય રગ્બી સેવન મહિલા ચેમ્પિયનશીપનો 18મો ખિતાબ જીત્યો. કેનેડી ઓડેટ કેન્યા અને બ્રેન્ડા રેનોફલ્સ કેનેડા મંડેલા પુરસ્કાર 2025થી સન્માનિત કરવામાં આવેલા છે. કર્ણાટક રાજ્ય સરકારે દ્રષ્ટિહીન યાત્રીઓ માટે સહાયતા ધ્વનિ સ્પંદન યોજના શરૂ કરી. પંજાબ સરકારે ઓપરેશન જીવન જ્યોત શરૂ કરવામાં આવી. ફિફા વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સની 2025ની જર્મનીમાં આયોજિત થઈ છે. હુરુન ઇન્ડિયા અંડર સૂચિમાં 2025માં આદિત્ય પાલિતી અને ફેલવ્ય કેવલ્ય વોરાને ટોપ પર છે. અમેરિકા દેશે પહલગામ આતંકવાદીઓને હુમલાથી દોષિત ટીઆરએફને વિદેશી આતંકવાદી ઘોષિત કરવામાં આવ્યું તે જે પાકિસ્તાનનું છે. ઉત્તરાખંડમાં નિવેશ ઉત્સવનું આયોજન રુદ્રપુરમાં થયું. ચીનની ટીમે 66મો ઇન્ટરનેશનલ મેથેમેટિકલ ઓલિમ્પિયાડમાં ટોપ સ્થાન હાંસલ કર્યું. ભારત 7 પર છે, 2 પર અમેરિકા છે, 3 પર દક્ષિણ કોરિયા, 4 પર જાપાન છે. ભારતીય સેનાને પંજાબના સવનસિંહને શિક્ષણની જરૂરિયાતો પૂરી કરવાનો નિર્ણય લીધો છે. સવનસિંહે પહલગામ હુમલો થયો ત્યારે જે આપણા ખેલાડીઓ તૈનાત કરવામાં આવેલા તેમને ખૂબ જ મદદ કરેલી, ચા અને નાસ્તો પાણી માટે તે ખેતરમાં આપવા જતો હતો. બિહારના રાષ્ટ્રીય પ્રધાનમંત્રી મોદીએ 7,200 કરોડની રૂપિયાની ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ પરિયોજનાને મંજૂરી આપી છે. ભારતીય મેલેરિયા અને એડફાલ્સી વેક્સિન રસીકરણ વિકસિત કરી છે. વારાણસીમાં ફિટ ઇન્ડિયા સાયકલિંગ અભિયાન આયોજિત થયો. યુકે અને માલદીવ 13 જુલાઈથી 26 જુલાઈ 2025 પ્રધાનમંત્રી મોદી આધિકારિક યાત્રા પર ગયા છે. આસામ રાજ્ય સરકારે ડેરી ક્ષેત્ર વધારવા માટે દૂધ સબસિડી યોજના શરૂ કરી. 5 રૂપિયા પ્રતિ લીટર દૂધ સબસિડી આપવામાં આવશે. વિપુલ એમ પંચોલી બિહાર રાજ્યના મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવેલા 22 જુલાઈએ. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ 24 નંબરના ઉપરાષ્ટ્રપતિ બન્યા. સી યુચી અને એન સેંગ, સી યુચી પુરુષ અને એન સે યંગ મહિલા. જાપાન અને ઓપન બેડમિન્ટન 2025નો ખિતાબ જીત્યો. ઓડિશા સરકારે શક્તિ નામની એક નવી કાર્યક્રમની ઘોષણા કરી છે. રામ માધવનું પુસ્તક The New World 21 Century Global Order of India નામની પુસ્તક લખી. ઇંગ્લેન્ડ દેશની આગળ ત્રણ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલ મેજબાનીનો અધિકાર આપવામાં આવ્યો. મલેશિયા અંકુરિત પામ ઓઇલનો બીજો સૌથી મોટો આયાતકાર દેશ બન્યો છે. જનસંખ્યાની દ્રષ્ટિએ ટોપ રાજ્ય ઉત્તર પ્રદેશ છે, બીજા પર મહારાષ્ટ્ર, ત્રીજા પર બિહાર છે, ચાર પર પશ્ચિમ બંગાળ છે, પાંચ પર મધ્યપ્રદેશ છે. 47.90% પાંચ રાજ્યોની વસ્તી છે. આ ભાગ છે આઠમો, કાલે નવમો ભાગ રજૂ કરીશું. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ટોપ રાજ્ય રાજસ્થાન, 2 પર મધ્યપ્રદેશ, 3 પર મહારાષ્ટ્ર, 4 પર ઉત્તર પ્રદેશ, 5 પર ગુજરાત, 6 પર કર્ણાટક, 7 પર આંધ્રપ્રદેશ, 8 પર ઓડિશા, 9 પર છત્તીસગઢ, 10 પર તમિલનાડુ, 11 પર તેલંગાણા, 12 પર બિહાર, 13 પર પશ્ચિમ બંગાળ. પ્રતિ બૂથ મતદારોની સંખ્યા 1200થી ઓછી કરવાવાળો પ્રથમ રાજ્ય બિહાર બન્યો. ન્યાયમૂર્તિ એમ રામચંદ્ર રાવને ત્રિપુરાના નવા મુખ્ય ન્યાયાધીશના રૂપમાં શપથ ગ્રહણ કર્યા. ભારતીય અપાચે અટેક હેલિકોપ્ટરની પ્રથમ ખેપ અમેરિકા દેશને મળી છે. અમેરિકા દેશનો યુનેસ્કોથી બહાર થયો. તમિલનાડુ રાજ્યને હોર્નબિલ સંરક્ષણ માટે કેન્દ્ર સ્થાપિત કરવામાં આવ્યો. ફિનો પેમેન્ટ બેંકનું સસ્તું ડિજિટલ બેન્કિંગ વધારવા માટે ગતિ બચત ખાતા લોન્ચ કરવામાં આવ્યું. એસબીઆઈ ગ્લોબલ ફાઇનાન્સ મેગેઝિન 2025નો વિશ્વનો સર્વશ્રેષ્ઠ ઉપભોક્તા બેંક સન્માન આપવામાં આવ્યો. ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે બાંગ્લાદેશને હિન્દુ શરણાર્થી પરિવારને ભૂમિ અધિકાર આપ્યો. સુહાની શાહને ગ્લોબલ બેસ્ટ મેજિકલ ક્રિએટર 2025 પુરસ્કાર જીત્યો. ભારત સરકારે યુકે દેશની સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ મંજૂરી આપી. અમેરિકા દેશને ડોલર આધારિત સ્થિર સિક્કોને વિનિયત કરવા માટે જીનિયસ અધિનિયમ પસાર કરવામાં આવ્યો.
શ્રીલંકા દેશે અશોક સ્તંભની એક પ્રતિકૃતિનું અનાવરણ કર્યું. દિલ્હીના નવા ચીફ સેક્રેટરી રાજીવ વર્માને નિયુક્ત કરવામાં આવેલા છે. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. મિત્રો, કુલ 350 પ્રશ્નો જેટલું સોલ્યુશન છે. ખૂબ જ તકલીફ અને ખૂબ જ મહેનત પડે છે આ વિડીયો બનાવવામાં, એટલા જ માટે આ વિડીયો એક દિવસ લેટ અપલોડ કરવામાં આવે છે, કારણ કે તમને ઘણા બધા પ્રશ્નોનું એક દિવસની અંદર સોલ્યુશન મળી રહે. એકબીજાની જેમ કલાક કલાક અમારો પ્રશ્નોનો વિડીયો હોતો નથી. મિત્રો, 20 મિનિટનો વિડીયો છે અને ખાસ કરીને આવનાર પરીક્ષાની અંદર સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા. નવા પ્રશ્નો અને નવી વિગતો, નવી માહિતી સાથે ફરી મળીશું.